વિરમગામ શહેરમાં આતંક ફેલાવતા અસામાજિક તત્વો સામે વિરમગામ ટાઉન પોલીસની લાલ આંખ. વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ દવે દ્વારા અસામાજિક તત્વોને કાયદાનું ભાન કરાવ્યું. વિરમગામ શહેરમાં ગોલવાડી દરવાજા બહાર ખુલ્લેઆમ હાથમાં પાઇપ, લાકડીઓ લઈને આતંક મચાવતા આ અસામાજિક તત્વોને પોલીસે ધરપકડ કરી અને તેમને કાયદાનું ભાન કરાવ્યું. વિરમગામ શહેરમાં હવે કોઈપણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો જો વિરમગામમાં દેખાશે તો વિરમગામ ટાઉનના બાહોશી પીઆઈ દવે દ્વારા તેને કાયદાનું ભાન કરાવવામાં આવશે. પીઆઈ દવે દ્વારા લોકોને અપીલ કરવામાં આવે છે કે તમે કોઈપણ જાતનો ડર રાખ્યા વગર આવા અસામાજિક તત્વોને ખુલ્લે આમ પાડો. કોઈપણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ કરતા દેખાય તો વિરમગામ ટાઉન પીઆઈ દવે અથવા ટાઉન પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે. ટાઉન પીઆઈ વધુમાં જણાવે છે કે સંસ્કારી નગરી વિરમગામમાં હવે કોઈપણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ ચલાવી લેવામાં નહીં આવે. ગુનેગારોને કાયદાનું ભાન કરાવીને જાહેરમાં સજા કરવામાં આવશે. વિરમગામ ટાઉન પીઆઈ દ્વારા અગાઉ પણ ગુનાખોરી કરતા ઈસમોને જાહેરમાં સરઘસ કાઢીને કાયદાનું ભાન કરાવેલ છે. કેમેરામેન અફઝલ ખાન પઠાણ, સાણંદ સાથે બહેલોલ મલેક.